તો ભાજપે દસ કરોડના લક્ષ્યાંક સાથે સદસ્યતા અભિયાન તો શરૂ કર્યું છે, પરંતુ આ અભિયાનનો હવે ટાર્ગેટ એચીવ કરવા વિદ્યાર્થીઓનો પણ સહારો લેવાઈ રહ્યો છે તેવી જાણકારી મળી. Surendranagarમાં ભાજપના સદસ્યતા અભિયાનને લઈ વિવાદ સર્જાયો છે. વઢવાણમાં અણિન્દ્રાની શાળામાં વિદ્યાર્થીઓને બીજેપીના સભ્ય બનાવવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટીના આગેવાન અને શાળા આચાર્યની એક ઓડિયો ક્લિપ સામે આવી છે, જેમાં આ અંગે વાતચીત થઈ રહી છે.
હાલો.
હલો,
હા
એ અનિન્દ્રાથી બોલો?
હા
શિક્ષક છો તમે?
હા હા હા
તમે મેસેજ નાખ્યો તો?
હા હા નાખ્યો તો.
હા, તો કઈ રીતે તમે દસમા ધોરણના નવમા ધોરણ વાળાને એ માટે બોલાવો છો?
એમાં એવું છે, અમારા સાહેબ થકી કહેવામાં આવ્યું હતું, સમજ્યા?
એટલે ચમ સેવામાં એટલે
કહેવામાં આવ્યું હતું એમ, એટલા માટે.
કયા તમારા સાહેબ થ્રુ?
મુકેશ કુમાર નિમાવત.
મુકેશ કુમાર નિમાવત એ શું છે, આચાર્ય છે કે શું છે?
હા હા, આચાર્ય છે, આચાર્ય, હા હા.
એટલે સ્કૂલ ગ્રાન્ટેડ કે પ્રાઇવેટ છે તમારી?
ગ્રાન્ટેડ છે.
ગ્રાન્ટેડ છે.
હા
મુકેશભાઈ આચાર્ય
હા હા, નિમાવત, હા, આચાર્ય સાહેબ છે, હા હા.
નિમાવત, બરાબર. એટલે એમને દ્વારા તમને સૂચના આપી હતી કે ભાઈ દરેક ધોરણ વાળાને આ રીતે સૂચના આપી દો એમ?
હા હા હા
ઓકે, એટલે તમે એ રીતે મેસેજ નાખ્યો.
હા.
કેટલા બાળકોને તમે ભાજપમાં સભ્ય બનાવ્યા?
એટલે એમ તો આંકડો યાદ નથી.
હા, એટલે તમને ખ્યાલ હતો આપણે આવું કરાય કે ન કરાય? રમેશભાઈ મેર બોલું, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ.
હા હા હા
હાલો.
હા હા, એ તો જોયું ટ્રુ કોલરમાં તમારું નામ.
હમ એટલે કરાય.
એ સાહેબ ના નંબર આપવું ન કરાય.
હા, આપો સાહેબના નામ આપો આપો.
ન કરાય હતા સાહેબ ના નંબર એક જ મિનિટ. એ હા.
આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ રમેશભાઈ મેર બોલું.
બોલો બોલો રમેશભાઈ બોલો.
આપે પ્રિન્સિપાલ તરીકે શિક્ષકોને એવો મેસેજ કર્યો હતો કે ભાઈ બધાને મોબાઈલ લઈને કાલ છોકરાને બોલાવવાના છે?
સાહેબ, હું તો દસ દિવસથી દિલ્હી છું, કાયદેસર કાયદેસર ઉપર કાયદેસર રજા ઉપર છું.
તો તમારે જે જે વ્યક્તિએ મેસેજ નાખ્યો છે એ એવું કે ભાઈ અમને પ્રિન્સિપાલે ફોનથી એવું કીધું હતું કે ભાઈ કાલ આવી રીતે કાર્ય કરવાનું છે.
હમ ખોટી વાત છે.
તો તો મેટર શું છે, રિયાલિટી શું છે એ કહો પેલા.
રિયાલિટી સાહેબ, હું રજા ઉપર છું, દિલ્હી આવ્યો છું મારા કામથી.
હા
મારા મિત્રને રાષ્ટ્રપતિ એવોર્ડ મળતો હતો ને શિક્ષકનો, એટલે એને સાથે આવેલો છું.
હા, તો તમારા તમારી જગ્યાએ તમારી સ્કૂલમાં આ ઘટના બની, નવમા ધોરણના દસમા ધોરણ વાળાને બીજેપીના સદસ્ય બનાવવા સ્કૂલ માટે ચાલુ કર્યું હોય તો અહીંયા બીજેપીની ઓફિસ છે તમારી સ્કૂલમાં?
હમ પણ ખોટી વાત છે સાહેબ.
તો ખોટી તો આ પ્રૂફ તો છે. તમારો કર્મચારીનું રેકોર્ડ મેકલાવું, તમારા કર્મચારીએ ધોરણ આઠનું જે નવનું ગ્રુપ છે એમાં મેસેજ નાખ્યો છે, તમારી સૂચનાથી મેસેજ નાખ્યો છે, એવો તમારા કર્મચારીનું કહેવાનું થાય છે.
સારું, મારા કર્મચારી સાથે વાત કરી લઉં સાહેબ હો.
પણ એમ નહીં, એટલે તમે સૂચના આપી છે કે નથી આપી?
નથી આપી સાહેબ મેં સૂચના કોઈ એવી.